નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ભારતમાં આરોગ્યની સમસ્યા એક મોટી સમસ્યા છે. અનેક પ્રકારની બીમારીઓથી ગરીબો, મધ્યમ વર્ગને સમસ્યાઓ ઘણી થાય છે. આરોગ્ય સેવાઓ હજી એટલી સક્ષમ નથી બની આપણી સિસ્ટમ, એના કારણે પણ કેટલીક સમસ્યા છે. અને એમાં આંખના રોગોની સમસ્યા, આંખની સમસ્યા એ પણ એક બહુ મોટી સમસ્યા છે. પણ આ ક્ષેત્રે સરકારી હોસ્પિટલ તો કામ કરે જ છે, સરકારી તંત્ર, સરકારી સિસ્ટમ તો ખરી જ, પણ સેવાકીય સંસ્થાઓ જે રીતે કામ કરે છે એ બે નમૂન છે ને એની નોંધ લેવી પડે એવી એવી રીતે આ કામગીરી થઈ રહી છે. આવી જ એક સુરતની સંસ્થા છે લોકદ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટ, અને એ ચક્ષુ બેંક ચલાવે છે. ઓગણીસો અઠ્ઠાણુંથી એનો પ્રારંભ થયો ને આજ સુધીમાં હજારો લોકોનું ચક્ષુદાન એમણે મેળવ્યું છે ને હજારો લોકોને દ્રષ્ટિ આપી છે. એવી આ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક છે. એ ઉપરાંત દેહદાનથી માંડી ઘણી બધી સેવાકીય આરોગ્યની પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થાય છે અને એના પ્રમુખ છે ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા, જે આપણી સાથે જોડાયા છે. એમનું પણ જી નમસ્કાર.
નમસ્તે.
એમનું પણ સેવાકીય ક્ષેત્ર બહુ વિશાળ છે. એ આ સંસ્થાના ચેરમેન તો છે જ, એ ઉપરાંત હોમગાર્ડની પ્રવૃત્તિ, રક્તદાનની પ્રવૃત્તિ, આરોગ્યના કેમ્પ, ઘણી બધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે ને એમને રાજ્યપાલથી માંડી રાષ્ટ્રપતિના હસ્તે એમનું સન્માન પણ અનેકવાર થયું છે. એવા ડોક્ટર શિરોયા સાહેબ આપણી સાથે જોડાયા છે. શિરોયા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે, ધન્યવાદ.
જી શિરોયા સાહેબ, આ સ્વામી અમરીશાનંદજીની પ્રેરણાથી લગભગ આની આખી સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત થઈ, તો આ કઈ રીતે શરૂઆત થઈ થોડી પહેલા એના વિશે વાત કરો, પછી આપણે આગળ વધીએ.
અંધાપો એક કોઈ પણ વ્યક્તિ માટે એક ખૂબ ખરાબ પરિસ્થિતિ હોઈ શકે.
જી.
ચક્ષુ બેંકની સ્થાપના કરવા માટે હેતુ એ જ હતો અને લોકોમાં ચક્ષુદાન જાગૃતિ આવે.
જી.
મારા ખુદના માસી વર્ષો પહેલા ડિલિવરીની પ્રસૂતિની થયા પછી એમને અંધાપો આવેલો, ત્યારે એવો વિચાર થતો કે કોઈ ચક્ષુદાન મળે ને એમને દ્રષ્ટિ મળે, પરંતુ જે નાનપણના વિચારો હતા.
ઓકે, બરાબર.
પરંતુ મેડિકલ કોલેજમાંથી જ્યારથી પ્રવેશ મળ્યો, માસીની તપાસ તો મામાએ ઘણી વખત કરાવેલી હતી, પણ એમને ઓપ્ટિક નર્વ ડિજનરેશન થયેલ હોવાથી એમને દ્રષ્ટિ પ્રાપ્ત થઈ શકી નહોતી.
જી જી.
પરંતુ હોમગાર્ડ્સ તરીકે ઓગણીસો ને છન્નું પછી મારે આદિવાસી વિસ્તારો કુકરમુંડા, ઉછળ, નિઝર એ સાઈડ જવાનું થતું હોવાથી
બરાબર.
ઘણા બધા લોકો મરતા હતા.
જી.
ત્યારે એવો વિચાર આવ્યો કે ભાઈ, આ લોકોનો અંધાપો આપણે કઈ રીતે દૂર કરી શકીએ? તો ઘણા બધા પેશન્ટો એવા હતા કે એમને જો મૃત્યુ પછી કોઈ ચક્ષુદાન કરે કે જે કાળી કીકીની ખામીને લીધે અંધાપો ભોગવતા હતા, એમને આપણે દ્રષ્ટિ આપી શકીએ.
જી હાજી
તો આવો વિચાર મને બાળપણથી આવતો કે લોકોનો આપણે અંધાપો કઈ રીતે દૂર કરી શકીએ.
જી, બરાબર. અને ક્યારથી આ આખી ચક્ષુ બેંક આવી રીતે શરૂ થઈ અને એમાં કોણ કોણ આપની ટીમમાં સાથે છે, થોડો એનો પરિચય કરાવો.
ઓગણીસો ને અઠ્ઠાણુંમાં વંદનીય એવા અમરીશાનંદજી, બ્રહ્મકુમારી તૃપ્તિબેન એવા ઘણા આધ્યાત્મિક લોકોને સહયોગથી અને અમારી સાથેની લોકદ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આદરણીય સુનીલભાઈ ગજેરા, નાગજીભાઈ સોજિત્રા, પ્રાણજીવનભાઈ ભગત અમારી વચ્ચે નથી, દિનેશભાઈ પટેલ, ત્યાર પછી ધીરુભાઈ મુલાણી, અશોકભાઈ ભંડેરી, મફતભાઈ શિરોયા, અત્યારના આપણા શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસેરિયા,
જી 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 જી,
એવા ઘણા બધા લોકોના સહયોગથી અમે આ ટ્રસ્ટ શરૂ કર્યું. અને જે તે સમયે આપણે કહીએ ને કે ભાઈ કોઈને ચક્ષુદાન પૂછવું હોય કે આપણે મૃત્યુ થયું છે ને ચક્ષુદાન કરવું છે, તો પણ ઘણા લોકો શોભ અનુભવતા. પરંતુ અનેક નેત્ર નિદાન કેમ્પો, અનેક લોકોના મેળાવડા, અનેક સંતોના આશીર્વાદથી, જેમાં ઘણા બધા સંતો આવે કે જ્યારે એમની પોતાની કોઈ કથા હોય અને સંતોના મને સમજાવીએ કે તમે વ્યાસપીઠ ઉપરથી આ એક વાત કરો, નેત્રદાન ખૂબ જરૂરી છે.
બરાબર. જી,
એટલે ખૂબ લાંબા પ્રયત્નોથી આ ચક્ષુદાન અત્યારે અમારે સુરતમાં ઘણી બધી જાગૃતિ છે અને એના માધ્યમથી અમે ચક્ષુદાન ક્ષેત્રે જાગૃતિ લાવી શક્યા છીએ.
બરાબર. પણ શરૂઆતમાં શ્રીઓ સાહેબ કેવી તકલીફ પડતી હતી? કારણ કે ત્યારે હજી કન્સેપ્ટ એટલો બધો નતો કે ભાઈ કોઈ સ્વજનનું મૃત્યુ થાય અને એની આંખ સારી હોય તો આપણે એનું દાન કરવું જોઈએ.
ખૂબ ખૂબ બધી મુશ્કેલી હતી, કારણ કે લોકોમાં અંધશ્રદ્ધા પણ હતી.
જી,
જ્યારે અમે કોઈ સમજાવવાનો પ્રયત્ન કરતા ત્યારે અંધશ્રદ્ધાનો વધારે વધારે અમને સામનો કરવો પડતો.
બરાબર.
ઘણા લોકો એવું વિચારતા કે ભાઈ અહીંયા આપણે ચક્ષુદાન કરીશું તો સ્વર્ગમાં જોઈને કઈ રીતે આપણા આ જે ડેથ થયું છે એ ત્યાં સ્વર્ગ કઈ રીતે જોઈ શકે? એટલે આવી ઘણી બધી અંધશ્રદ્ધાને લીધે અમારે એક પ્રફુલ્લભાઈ શુક્લ કરીને છે, એમણે તો પોતાની કથામાં સત્તરમો સંસ્કાર આપેલો કે આ સોળ સંસ્કારો તો આપણે છે, પરંતુ સત્તરમો સંસ્કાર નેત્રદાન તરીકે હોવો જોઈએ.
જી, ઓકે, જી,
કે આપણા સ્વર્ગસ્થના ચક્ષુઓના દાન થકી જો કોઈ અંધ વ્યક્તિ ફરીથી દ્રષ્ટિવાન બનતો હોય તો આપણે સત્તરમા સંસ્કાર તરીકે ધોરાવો જો આપણે એમને સ્વીકારવો જોઈએ.
વાહ વાહ,
તેવા ઘણા બધા આધ્યાત્મિક, એમાં બ્રહ્માકુમારી આવી જાય, માનવ ઉત્થાન સેવા સમિતિ આવી જાય, સ્વામિનારાયણ સંપ્રદાય આવી જાય, વૈષ્ણવ સંપ્રદાય આવી જાય, જૈન સંપ્રદાય આવી જાય, તેરાપંથ સંપ્રદાય, તો આપણા ગુજરાતી લોકો તો ઠીક છે, પરંતુ ત્યાર પછી અગ્રવાલ સમાજ દ્વારા પણ આ એક મુહિમ શરૂ કરવામાં આવી, જેથી કરીને એમના સમાજ દ્વારા પણ ચક્ષુદાન અંગે જાગૃતિ આવી શકે.
જી, બરાબર. સાહેબ, આ આજે આંખ ચક્ષુદાન મેળવવું અને પછી કોઈને દ્રષ્ટિ માટે ચક્ષુ ચક્ષુનું દાન પાછું કરવું, આખી જે પ્રોસેસ છે એમાં એમાં કેવી તકલીફો પડતી હોય છે અથવા તો એમાં ટેકનોલોજીનો હવે રોલ કેવો છે એના વિશે થોડી વાત કરો.
અમારે કૌશિકભાઈ અત્યારે વાત કરીએ સુરતમાં ઘણા વર્ષોથી અમે જ્યાં પ્રવૃત્તિ કરી રહ્યા છીએ એને લીધે અમારે હવે આ જે મુશ્કેલી ખૂબ ઓછી થતી જાય છે, કારણ કે લોકો જાગૃત થયા છે.
બરાબર.
કોઈ પણ વ્યક્તિ છે, કોઈ એક વ્યક્તિ પ્રેરણા આપે કે આપણા સ્વર્ગસ્થ થયા, અત્યારે ડેથ થયું છે તો એમનું ચક્ષુદાન કરવું છે, તો લોકો ઇઝીથી રેડી થઈ જાય, તૈયાર થઈ જાય છે.
જી
ત્યારબાદ રહી વાત ટ્રાન્સપ્લાન્ટની, તો અમે એવું પણ મુહિમ ચલાવીએ છીએ કે આંખના ડૉક્ટર પાસે કે સમાજમાં કે જે લોકોને કાળી કીકીની ખામીને અંધાપો હોય, દરેક અંધ વ્યક્તિને આપણે દ્રષ્ટિવાન બનાવી શકતા નથી, પરંતુ માત્ર ને માત્ર કાળી કીકીની ખામીને લીધે અંધાપો ભોગવતા હોય, પાછળની આંતરિક રચના સારી હોય એવા લોકોને આપણે દ્રષ્ટિવાન બનાવી શકીએ. પાછળનું આપણે સાદી વાત કરીએ તો લેમ્પ બદલવાનો છે, હોલ્ડર સારું હોવું જોઈએ, વાયરિંગ સારું હોવું જોઈએ, પાછળની આંતરિક રચના સારી હોવી જોઈએ, તો જ આપણે એ વ્યક્તિને ફરીથી દ્રષ્ટિવાન બનાવી શકીએ.
જી,
પરંતુ અત્યારે દુનિયા આપણા ભારતની જે વાત કરીએ, લાખો લોકો એવા અંધ છે કે જેમને કાળી કીકીની ખામીને લીધે અંધાપો ભોગવે છે, અને લોકો જો એમને ચક્ષુદાનથી દ્રષ્ટિ પ્રાપ્ત કરવી હોય તો ફરીથી એમને મૃત વ્યક્તિની આંખ મળે તો જ એમને આપણે ફરીથી દ્રષ્ટિવાન બનાવી શકીએ છીએ.
બહુ સરસ વાત, બહુ. પણ અત્યાર સુધીમાં તમે લગભગ પંચોતેર હજાર થી વધારે લોકોને દ્રષ્ટિ આપી ચુક્યા છો.
હા,
આ આ જે દ્રષ્ટિ પાછી આપવાની વાત હોય એની પસંદગી અથવા તેની પ્રક્રિયા કઈ રીતે થાય છે એ થોડી વાત કરો.
અમે છે ને આંખના ડોક્ટર પાસે અને દરેક જિલ્લામાં જિલ્લા નિયંત્રણ અંધત્વ સમિતિ હોય છે, એમના માધ્યમથી અમે જ્યાં જ્યાં કેમ્પો કરીએ કે કોઈ વ્યક્તિઓને જો કોર્નિયલ ઓપેસિટી હોય તો એવા વ્યક્તિઓને આપણે ફરીથી દ્રષ્ટિવાન બનાવવા છે, તો એનું વેઇટિંગ લિસ્ટ અમારી પાસે હોય છે, જિલ્લા અંધત્વ નિયંત્રણ સમિતિ પાસે હોય છે.
જી,
પ્રાઇવેટ ડોક્ટરો જે લોકોને આ કોર્નિયોપ્લાસ્ટિક, કેરેટોપ્લાસ્ટિક કરવાની જેમને ડિગ્રી હોય છે એ લોકો પણ અમને પાસે વેઇટિંગ લિસ્ટ મોકલે છે કે ભાઈ અમારી પાસે બે થી ત્રણ વ્યક્તિઓ આવા છે કે જેમને ફરીથી દ્રષ્ટિવાન બનાવી શકાય એમ છે.
બરાબર.
તો એ એ વ્યક્તિને અમે કોર્નિયા ફ્રી ઓફ કોસ્ટ, અમે ચક્ષુ બેંક દ્વારા કોઈ પણ એમનો ચાર્જ લેવામાં નથી આવતો, અને ડોક્ટરો પણ માત્ર ને માત્ર એમના ઓપરેશનના ચાર્જ પણ જતા કરે છે, માત્ર ને માત્ર એમને દવાના ખર્ચમાં ફરીથી દ્રષ્ટિવાન બનાવી શકે છે. હમણાં જ અમારે સુરતમાં આપણે રામ હરિકૃષ્ણ ફાઉન્ડેશન છે, અમારા જ્યાં લાઠીમાં અમે એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું, ત્યાં લાઠી જિલ્લામાં આખા લાઠી તાલુકામાં અમે નેત્ર નિદાન કેમ્પો કરેલા.
ક્યાં બાત. હા હા
ત્યારે સવજીભાઈ ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા એક જાહેરાત કરવામાં આવેલી કે જેટલા પણ અંધ વ્યક્તિઓ હશે કે જેને આંખ આંખની કીકીનું ઓપરેશન કરવાથી દ્રષ્ટિ મળશે તો ટોટલ ખર્ચ ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા આપશે.
જી. વાહ
હિંમતભાઈ ધોળકિયા, સવજીભાઈ ધોળકિયા, તુલસીભાઈ ધોળકિયા બધા ભાઈઓ અમારી સાથે સંકળાયેલા છે. લગભગ અત્યાર સુધીમાં પંદરથી વીસ વ્યક્તિઓના કિરણ હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં આવ્યા છે, તો એમના ટોટલ ખર્ચ આ ધોળકિયા ફાઉન્ડેશનમાંથી આપવામાં આવેલો છે.
વાહ,
એટલે આપના માધ્યમથી પણ હું એવી વાત કરવા માંગુ છું કે કોઈ એવા કાળી કીકીની ખામીને લીધે અંધાપો ભોગવતા હોય, ખર્ચની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સુરત અમારી કર્ણની ભૂમિ છે.
બહુ સરસ. જી, બહુ સરસ.
પુષ્કળ અમને દાન મળી રહે છે અને અમે અત્યારે ચક્ષુ બેંકમાં દાન પણ સ્વીકારતા નથી, પરંતુ અમે માધ્યમ બનીએ છીએ કે એવા ગરીબ વ્યક્તિઓ પણ હોય તો જરૂરથી અમારે સુરત સુધી લાવો, અમે એમને અમે બિલકુલ ફ્રીના ચાર્જમાં અમે એમને કિરણ જેવી મોટી હોસ્પિટલમાં ઓપરેશન કરાવી આપશું.
જી
મારી દીકરી પણ અત્યારે ડોક્ટર પિંકલ શિરોયા પોતે એમએસ હોસ્પિટલ ગોલ્ડ મેડાલિસ્ટ છે અને એમણે કોઇમ્બતુરમાં કીકી ટ્રાન્સપ્લાન્ટનું બે વર્ષની આખી ટ્રેનિંગ લીધેલી છે.
જી,
એ પણ અત્યારે અમારી સાથે જોડાયેલી છે અને બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં અમે ફરીથી એમને ફરીથી દ્રષ્ટિવાન બનાવવાના આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરવાના છે.
બહુ સરસ. પણ સાહેબ, અંધાપાની સમસ્યા ઘણી બધી ગંભીર છે. એની ડિમાન્ડ ડિમાન્ડની સામે આપણે ચક્ષુદાનનું પ્રમાણ કેટલું હોય છે? કેટલી હજી વચ્ચે વચ્ચે ગેપ કેટલો છે?
અમને દરેક મૃત્યુ વ્યક્તિ ચક્ષુદાન, બાળક જન્મે કે ત્યારથી મૃત્યુ થાય, જો એમની કાળી કીકી સારી હોય તો એમનું ચક્ષુદાન થઈ શકે છે. કોરોના કાળમાં થોડીક પ્રોબ્લેમો આવેલા હતા કે જે ચક્ષુદાન જે હતું એનાથી ઓછું ઘણું થયું, પરંતુ હું કહીશ કે ભાઈ માત્ર કેન્સર હોય, ગળાથી ઉપરના ભાગનું કેન્સર હોય, એમને સેપ્ટિસેમિયા થયેલો હોય, કોઈ ગેંગ્રીન છે, રેબીસ છે કે એવો હડકવા કે ધનુર થયેલું હોય, એવા લોકોના અમે ચક્ષુદાન નથી સ્વીકારતા.
થઈ શકે.
એચઆઈવી પોઝિટિવ હોય એવા લોકોના નથી સ્વીકારતા. બાકી બાળક જન્મે કે મૃત્યુ થાય, ભલે ચશ્માનો નંબર હોય, મોતિયાનું ઓપરેશન કરાવેલું હોય, વેલનું ઓપરેશન કરાવેલું હોય, એવા કોઈ પણ વ્યક્તિનું ચક્ષુદાન આપણે બીજા અંધ વ્યક્તિને ફરીથી દ્રષ્ટિવાન બનાવવા માટે કામ લાગી શકે છે.
બહુ સરસ. અને તમે તો પાછું આ આઈ ચેકિંગ કેમ્પ પણ બહુ મોટા પાયે ચલાવો છો અને ચશ્માનું વિતરણ પણ કરો છો, એના વિશે પણ થોડી વાત કરો.
નેત્ર નિદાન કેમ્પો લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના માધ્યમથી, રેડક્રોસ ચોર્યાસી બ્રાન્ચ અહીંયા અમારે સુરત છે, એમના માધ્યમથી અમે ચલાવીએ છીએ. કારણ એક જ છે કે ઘણી વખત શું છે, આવા કાળી કીકીને ખામીને અંધાપો જે ભોગવતા હોય એ લોકો સામે કદાચ આવી ના શકતા અને એમને ખ્યાલ પણ ના હોય. આજે આદિવાસી વિસ્તારોમાં અમે જે કેમ્પો કરીએ છીએ ત્યાંથી કેમ્પો કરવાનું માત્ર ને માત્ર આ જ છે, કારણ કે અત્યારે સરકારના સીએચસી સેન્ટરો, હેલ્થ સેન્ટરો ઘણી બધી જગ્યાએ છે, પરંતુ આ માહિતી એ લોકો સુધી પહોંચી શકતી નથી ઘણા કારણસર. તો અમે કેમ્પોનું માધ્યમથી અમે જેવા લોકોનું સ્ક્રીનિંગ કરીએ છીએ કે આ વ્યક્તિને ચક્ષુદાનથી દ્રષ્ટિ મળી શકશે. અને અમે એક દિવ્યાંગોનું પ્રકલ્પ છે સક્ષમ, એકવીસ પ્રકારની દિવ્યાંગતાઓ છે.
જી,
સક્ષમ એક રાષ્ટ્રીય પ્રકલ્પ છે કે જેમાં દિવ્યાંગોને લગતી બધી પ્રક્રિયાઓ થાય છે.
ઓકે.
એમાં એક છે આપણે આ મેઇન અંધાપાનું દિવ્યાંગતા, તો એના માધ્યમથી પણ અમે કાર્ય કરીએ છીએ. અમારે હોમગાર્ડ્સ છે સુરત શહેરમાં, અમારે પચીસો જેટલા હોમગાર્ડ્સ છે, એમના માધ્યમથી એ જે લોકો અલગ અલગ ગામમાં રહેતા હોય ત્યાં પણ કેમ્પો કરીએ છીએ. અને આવા વ્યક્તિઓ જે અંધ છે, હું ઘણા વર્ષોથી આ બધી સંસ્થાઓ સાથે જોડાયેલો છું. એટલે સૌરાષ્ટ્રમાંથી પણ હતી ઘણી જગ્યાએથી, હમણાં જે એક મહુવાથી આવું પેશન્ટ આવેલું કે કદાચ અમને દ્રષ્ટિ મળી શકે.
અને જી
અમે તો પહેલા કહીએ છીએ કે ભાઈ તમારે જિલ્લામાં તપાસ કરાવો કે ત્યાં ડોક્ટર, આંખના ડોક્ટરની તપાસ કરાવો, અને તેઓ જો તમને કહે કે ભાઈ આ ચક્ષુદાનથી દ્રષ્ટિ મળી શકે એમ છે તો અમારા સુધી આવો, નહીં તો અમારે જો કદાચ આંખ મોકલવાની થતી હશે તો રાજકોટ, ભાવનગર એવા ઘણા બધા સ્થળો છે કે જ્યાં અમે પણ મોકલીએ છીએ, કોર્નિયા મોકલીએ છીએ.
જી હાજી જી
કારણ કે એક વખત ચક્ષુદાન લીધા પછી બોતેર કલાક સુધી એને પ્રિઝર્વ અમે કરી શકીએ છીએ. તો કોઈ પણ ડોક્ટરને બહાર પણ જરૂરિયાત હોય તો પણ અમે અહીંથી કોર્નિયા સારું ક્વોલિટીનું એનું કાઉન્ટ કરીએ અને અહીંથી લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના માધ્યમથી એ ડોક્ટર સુધી પહોંચાડીએ છીએ.
જી, બરાબર, સારી વાત છે, બહુ સરસ વાત છે. અને દેહદાનની પ્રવૃત્તિ પણ આપની સંસ્થા દ્વારા થાય છે?
ઘણા વર્ષોથી અમે રેડક્રોસના માધ્યમથી આ દેહદાનની પણ પ્રવૃત્તિ કરીએ છીએ અને સુરતમાં અત્યારે ખૂબ જાગૃતિ છે, કારણ કે સુરતમાં દરેક જગ્યાએથી આ પરિવારોના સ્નેહમિલનો અને ગામના સ્નેહમિલનો, જિલ્લા કક્ષાના સ્નેહમિલનો થાય છે.
બરાબર.
એમાં અમે આ નેત્રદાન, દેહદાન અને અંગદાન ત્રણની વાત કરીએ છીએ કે ભાઈ લોકો ઈશ્વરે આપેલો સરસ મજાનો મનુષ્ય દેહ જો આપણે બાળીને રાખ કરીએ તો એના ઘણા બધા અંગો છે કે બ્રેન ડેથ થાય તો આપણે ખાલી સમજાવવાના પ્રયત્ન કરવાના છે કે એમને આવા અંગો, કારણ કે અત્યારે ડાયાલિસિસ વધી ગયા છે, લીવરના પણ કેસો વધી ગયા છે. અમારા સુરતમાં કિરણમાં અત્યારે આ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ પણ થાય છે. ઘણા બધા વ્યક્તિઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓના પણ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા છે. તો આપે અત્યારે વેન્ટિલેટર પર હોય તો એટલી જ પ્રેરણા આપવાની છે કે ભાઈ આ અંગો દાનમાં દઈ શકાય. મૃત્યુ બાદ જો મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આંતરિક રચના શીખવાડવી હોય તો દેહદાન ખૂબ અગત્યની વસ્તુ છે. તો સારો ભવિષ્યમાં મેડિકલ ડોક્ટરો સારો બનવા માટે હોય તો આ દેહદાનની જરૂરિયાત છે.
વાહ,
અને ભવિષ્યમાં એ ડોક્ટર જો પચાસ વર્ષ સુધી પ્રેક્ટિસ કરે તો ઓછામાં ઓછા પંદરથી વીસ લાખ લોકોને સારવાર આપે. તો એમ કેમ પ્રકારે આપણે એમ કહી શકીએ ભાઈ ડોક્ટર સારો હશે તો એ પુણ્ય જે મેડિકલ કોલેજમાં દેહદાન થયું છે એ એ વ્યક્તિને મળશે, એના પરિવારને મળશે.
બરાબર.
એટલે દેહદાનની પ્રવૃત્તિ અમે ઘણા વર્ષોથી કરી છે. અત્યાર સુધીમાં લગભગ લગભગ આઠસો થી નવસો જેટલા દેહદાન અમે પણ અલગ અલગ મેડિકલ કોલેજમાં અમારા માધ્યમથી અમે અપાવ્યા છે.
જી.
જી. અને તમારો લિમ્કા બુકમાં પણ રજીસ્ટર્ડ થયું છે, એ એ શું છે એની વાત થોડી કરો.
સોરી,
લિમ્કા બુકમાં પણ આપણું કઈ નામ નોંધાયું છે?
લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં એ તો નેત્રદાનનું છે.
જી
બે હજાર આઠમાં જ્યારે અમે એક બારસો જેટલા ચક્ષુદાન લીધા ત્યારે પણ રેકોર્ડ છે, અને અત્યારે પણ વર્ષોથી અમે લગભગ હજારથી બારસો દર વર્ષે અમને ચક્ષુદાન મળે છે. તો આવા રેકોર્ડ કારણ એ છે કે ભાઈ લોકોમાં જાગૃતિ આવે, લોકોના જાગૃતિ માટે કે લોકો આજે સુરતની વાત કરું તો લગભગ ત્રીસ થી ચાલીસ વ્યક્તિઓ ના અંતિમ સંસ્કાર સુરતમાં થતા હશે, પરંતુ હજુ પણ માત્ર બે થી ત્રણ ચક્ષુદાન અમને મળે છે.
જી, બરાબર.
તો આ ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે આવા રેકોર્ડના માધ્યમથી આપણે કોઈને પ્રેરણા આપી શકીએ કે કોઈ સમાજને પ્રેરણા આપી શકીએ કે ભાઈ તમારે રેકોર્ડ કરતા પણ તમે તમારા મૃત્યુને વ્યક્તિને જો સારી શ્રદ્ધાંજલિ આપવા માંગતા હોય તો એવા અંધ વ્યક્તિને એમની આંખો આપો કે જેથી કરીને એ કાયમ માટે એ વ્યક્તિ તમારા સ્વર્ગ શ્રદ્ધાંજલિ આપી શકે.
આપ મારુતિ ગૌશાળા સાથે પણ જોડાયેલા છો અને જી જી,
જીવદયા જીવદયાની પ્રવૃત્તિ પણ સાથે કરીએ છીએ. એમાં મારી જવાબદારી કોષાધ્યક્ષની છે. ઘણા વર્ષોથી અમે અહીંયા મારુતિ ગૌશાળા ચલાવીએ છીએ કે જેમાં લુલ્લી લંગડી અપંગ ગાયો હોય એમની સારવાર આપીએ છીએ. અમે કોઈ દૂધ દૂધ આપતી ગાયો નથી રાખતા, પરંતુ એના માધ્યમથી અમે લોકો એ જે તે પશુઓની સારવાર કરી અને ફરીથી એમને જેમનું પશુ હોય એમને પણ આપીએ છીએ, નહીં હોય તો અહીંયા અમારે ચાલે છે ગૌશાળા, એમાં અમને રાખીએ છીએ પશુ.
વાહ, બહુ સરસ. એટલે ઘણી બધી પ્રવૃત્તિઓ તમારા થકી, તમારા ટ્રસ્ટ થકી થઈ રહી છે. આ સિવાય કોઈ પ્રવૃત્તિ, રક્તદાનની પ્રવૃત્તિ પણ તમારી ઘણી બધી સારી છે.
રેડક્રોસના માધ્યમથી અમે આ રક્તદાનની પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ અને લોકસમર્પણ બ્લડ બેંકમાં જ્યારે લિમ્કા બુક ઓફ રેકોર્ડ થયો હતો ત્યારે પણ અમે ઘણા બધા વ્યક્તિઓ છે કરેલી. ત્યારબાદ વર્લ્ડ રેકોર્ડમાં પણ બાવીસ હજાર બસો જેટલા વ્યક્તિઓએ પોતાનું રક્તદાન કરેલું હતું. ખુદ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા આવીને પણ રક્તદાન કરેલું હતું.
વાહ,
પરંતુ વધારે સંસ્થાઓમાં જોડાવાનું કારણ માત્ર ને માત્ર એવું છે કે ભાઈ આપણે કોઈ લાયન્સ ક્લબ સુરત ઈસ્ટ અમે ચાલે છે, રોટરી ક્લબ સુરત ઈસ્ટ ચાલે છે, એવા માધ્યમોથી કોઈ બીજાને પણ આપણે મેસેજ આપી શકીએ કે ભાઈ આપણે આ પ્રવૃત્તિઓ આટલા વ્યક્તિઓ સુધી પહોંચાડી શકીએ. કારણ કે આ નોંધ કોઈ પણ જગ્યાએ લેવાતી હોય પણ કુદરત જરૂરથી લે છે કે તમે કઈ રીતની સારી પ્રવૃત્તિ કરી શકો છો.
બહુ સાચી,
જેવા લોકો છે એમાં આપણે સ્વયં દીવો બનવાની પ્રયત્ન કરીએ જેથી કરીને લોકોને સારો મેસેજ આપી શકીએ.
બહુ સરસ. શ્રીવાસ સાહેબ, આપને મળીને બહુ આનંદ થયો ને કેટલી બધી પ્રવૃત્તિઓ આપના ટ્રસ્ટ થકી, આપની ટીમ થકી થાય છે ને તમને તો ગુજરાત ગૌરવથી પણ સન્માન કરવામાં આવ્યું છે ને બીજા કેટલા એવોર્ડ તમને સન્માનો મળ્યા છે. બહુ આનંદ થયો ને. આ લોક દ્રષ્ટિ નામ બહુ સરસ છે સાહેબ. આ નામ કોણે નક્કી કર્યું, લોક દ્રષ્ટિ? બહુ સરસ નામ.
અમે બે ચાર મિત્રો મળીને નક્કી કરેલું કે ભાઈ લોકોને લોકો દ્વારા કે કોઈ ડેથ થયું હોય એ લોકો દ્વારા બીજા અંધ વ્યક્તિને આપણે ચક્ષુનું દાન કરીને એને દ્રષ્ટિ આપીએ, એના માટેની આ લોકદ્રષ્ટિ અમે બધા મિત્રોએ નામ નક્કી કરેલું.
પણ સાહેબ, ચક્ષુદાન થઈ ગયું?
લોક સમર્પણ બ્લડ બેંક પણ છે.
જી, કોઈ કોઈને ચક્ષુનું દાન કરાવ્યું અને એને દ્રષ્ટિ મળી અને એવો કોઈ કિસ્સો યાદગાર હોય જે તમને પાછો પ્રતિભાવ પણ મળતો હોય, આ એવો કોઈ કિસ્સો હોય તો એકાદ કિસ્સાની વાત કરો.
હા, ઘણા બધા કિસ્સા છે કૌશિકભાઈ અત્યારે કે એક કિસ્સો અમને ખૂબ યાદ છે કે એક બેને, બે બહેનો હતી, એમને કેરેટોપ્લાસ્ટીને હિસાબે એમને અંધ અંધાપો આવેલો બંને બહેનોને, આંખની કીકી ને ખામી, એની આંતરિક રચના ખરાબ હોવાના કારણે.
જી જી જી
પરંતુ એ બેને સુસાઇડ કરેલું, એની પોતાના મેરેજ નજીક હતા, પણ પરંતુ એમને આ માનસિકતા હતી કે ભાઈ હું અંધ થઈશ તો મારું ભવિષ્ય કેવું હશે.
ઓહો, જી,
અને બીજી બેનને પણ આ જ પ્રશ્ન હતો, એના પપ્પા અમને મળ્યા, એમના પપ્પાને અમે સાંત્વન આપ્યું અને એ બેનને ઘણા વર્ષો પછી અમને જ્યારે આઈ બેંક ચાલુ કરી ત્યારથી બે વર્ષમાં અમને સંપર્ક કર્યો, એમને કોર્નિયા આપીને એમને ફરીથી દ્રષ્ટિવાન બનાવી. ત્યાર પછી એમના મેરેજ થયા, ત્યાર પછી એમને બાળકો, ત્યાર સુધી એકદમ સરસ એમનું જીવન.
વાહ,
એના પપ્પા પણ હજુ પણ મને તો ખુશ થાય કે મારી એક દીકરી તો મેં અંધાપામાં ગુમાવેલી, પણ મારી બીજી દીકરી અત્યારે સારી રીતે બધું જોઈ શકે જોઈ શકે છે. એવી જ રીતે એક બીજો કિસ્સો હતો કે જેને વિટામિન એ ડેફિશિયન્સીને લીધે અંધાપો આવેલો. ચાર પાંચ વર્ષની દીકરી હતી, ત્યાર પછી એને પાંચ છ વર્ષ સુધી કોઈ દ્રષ્ટિ નથી મળી અને ત્યાર પછી કોઈના ચક્ષુદાનથી એમને ફરીથી દ્રષ્ટિ મળી.
જી,
ફરીથી એનો અત્યારે લગભગ કોલેજમાં એ છોકરી દીકરી અભ્યાસ કરે છે અને સારી રીતે અભ્યાસ કરે છે. એ જ એ જ રીતે એક મુસ્લિમ પરિવાર કે જે બેન પ્રેગ્નન્ટ ટાઈમે પોતે અંધ બનેલા, કોઈ કારણસર એમની આંખમાં કંઈ વાગેલું, કોઈ કેમિકલ પડેલું, અંધ બનેલા, એમની ડિલિવરી થઈ, બાળકી છ સાત વર્ષની થઈ, ત્યાર પછી એમને આ ડૉક્ટર સોફ સાહેબના માધ્યમથી એમને ફરીથી બેનના કીકી બેસાડવામાં આવી અને પછી ત્યારે એમણે એની દીકરીનું મોઢું જોયું.
ક્યા બાત, જી,
પરંતુ એની દીકરી કાલી બાલા કાલી ગાલી ભાષામાં એવી બેને વાત કરેલી, એમાં એક વખત ઇન્ટરવ્યુ રાખ્યા ત્યારે કે ભાઈ મારી દીકરીનું મેં મોઢું મને દ્રષ્ટિ મળ્યા પછી મળી, પણ પરંતુ મારી બેન એટલું, મારી દીકરી એવું કહેતી કે હું મમ્મી ડૉક્ટર બનીશ ને ત્યારે તમને ફરીથી દેખાતું થશે.
ઓહ, ક્યા વાહ, ક્યા
પરંતુ આવા ઘણા બધા કિસ્સા એવા છે કે જેમણે ફર્સ્ટ ટાઈમ દ્રષ્ટિ જોઈ હોય, કારણ કે નાની ત્રણ વર્ષની ચાર વર્ષની બાળક હોય એને કલરની પણ ખબર ના હોય, પરંતુ કોર્નિયા ફિટ કર્યા પછી એમને આ બધું જોયેલું.
બરાબર,
એટલે ત્યારે આપણને આનંદ થાય કે ભાઈ આપણે કંઈક સારું કામ કર્યું, કંઈક માધ્યમ બન્યા છીએ કે લોકોએ ચક્ષુદાન માટે આપણને બોલાવ્યા, આપણે આંખ લીધી અને એમને ફરીથી બીજા જરૂરિયાતમંદ વ્યક્તિને આપી છે આપણે, અને ડૉક્ટરે ઓપરેશન કર્યું છે અને ફરીથી અમને ફરીથી દ્રષ્ટિ મળી છે, ત્યારે આપણે આપણે કાર્ય કરેલું આપણને આનંદ આવે.
જી.
બહુ સરસ સાહેબ, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરી. બહુ ઉમદા કાર્ય થઈ રહ્યું છે. તમે અમારી સાથે જોડાયા, તમે સમય આપ્યો અને સંસ્થાની વિગતો શેર કરી. શિરોયા સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. અચાનક આપણે એક મુલાકાત થઈ અને તમે અમનારી મારી સાથે વાત કરી અને આજે આ સરસ મજાનું ઇન્ટરવ્યુ તમે લીધું.
G G G
ઘણા બધા લોકો પણ આમના માધ્યમથી સરસ જોશે અને જોડાશે.
G
લોકો નેત્રદાન માટે પણ પ્રેરણા લેશે, દેહદાન, અંગદાન માટેની પણ પ્રેરણા લેશે અને જેને જરૂરિયાત છે એવા લોકોને આપણે ત્યાં સુધી પહોંચીશું. આપનો પણ ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ. મળતા રહીશું. વંદે માતરમ, ભારત માતા કી જય.
thank you thank you.